Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ આખા મરચાંની દેશી કાઠિયાવાડી ચૂલે બનાવાતી ચણા લોટથી ભરીને kathiyawadi kadhi. ચણાનો લોટ શેકી લઈએ. આખા મરચાં છે એને આપણે ચણાનો લોટ શેકી અને એની અંદર મસાલો નાખી અને એ મસાલો છે એ આપણે મરચાંની અંદર ભરશું. એમાં થોડુંક તેલ નાખીએ. ધીમા તાપે શેકવાનો છે, ધીમે ધીમે હલાવતું જવાનું, નીચે બેસે નહીં એનું ધ્યાન રાખવાનું. મરચાંને આ રીતે વચ્ચેથી જો ચીરા પાડી દેવાના છે. જો આ રીતે આપણે ચીરો પાડી દઈએ ને પછી અંદરથી આ રીતે બી તમને ન એમ લાગે કે બી નથી ભાવતા તો આ બી કાઢી નખાય, નહીંતર મોટા ભાગે બી રાખતા હોય છે બધા મરચાંમાં એમને. પણ બહુ તીખું લાગે એમ થાય તો આ નસ અને આ રગુને બી કાઢી નખાય. જો આ રીતે ખુલ્લું કરી નાખ્યું છે. હવે આની અંદર આપણે મસાલો બનાવશું ત્યારે અંદર ભરી દઈશું. આ રીતે બધાય મરચાં છે એ આપણે જો આ રીતે એક કટ લગાવી, એક કાપો મૂકી અને અંદરથી બીનો ભાગ છે એ કાઢી નાખશું. આ ચણાનો લોટ જે શેકો છે એની અંદર આપણે મીઠું નાખશું થોડુંક, એક ચમચીથી થોડીક વધારે ખાંડ નાખશું, હળદર, ધાણા જીરું અને હિંગ.
થોડીક કોથમીર અને તેલ, જેથી આપણે બાંધી શકીએ. જો આ રીતે સરસ બંધાઈ ગયો છે. મસાલો તૈયાર થઈ ગયો છે. મરચાંની અંદર આ બધો મસાલો છે એ ભરી દેવાનો છે. આ રીતે આમ દબાવી દબાવીને ભરવાનો એટલે મરચાંમાંથી બહાર ન નીકળે. આ 1 લીટર જેટલી છાશ લીધી છે. છાશની અંદર આપણે ચણાનો લોટ છે લગભગ બે મોટી ચમચી ભરીને નાખીએ છીએ. તેલ નાખીએ વઘાર માટે. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક રાઈ નાખીએ, આખું જીરું, હિંગ, 2 સુરતી મરચી, મીઠા લીમડાના પાન, ચણાના લોટવાળી છાશ, હળદર, મીઠું, થોડી ખાંડ.
આ bharela marcha છે ને, હવે આ કઢી ઉકળે છે ને એની અંદર જ નાખી દેવાના છે. મરચાંને આ કઢીની સાથે જ ચોડવવાના છે. કઢીની અંદર ધીમે ધીમે ચડશે મરચાં. આપણે આમ જોઈ લેવાના તો બફાઈ ગયા. જો તરત આની અંદર છરી હોય છે ને પોચા પડી ગયા છે, એટલે મરચાં બફાઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈએ. આ કઢીને આપણે બાજરાના રોટલા સાથે, લસણની ચટણી, બાજરાના રોટલા સાથે અને ખાટી છાશ સરસ મજાની વલોણાની હોય એની સાથે બહુ સરસ લાગે છે. અને મરચાંની કઢી બનાવી છે અમે, ભરેલ મરચાંની.
ઠીક.
હા, તમે પાંચે સાંજે ખાઈ જજો.
તમે હું ત્યાં રસોઈ બનાવો છો? ઠીક. ત્યાં કોઈ નથી?